નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લાના મોલધરા ગામમાં દિવાસાના પાવન પર્વે ઢીંગલા બાપાનું અનોખું લગ્ન મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયું. હળપતિ આદિવાસી સમાજે પરંપરાગત રીતિરિવાજથી ત્રણ દિવસ સુધી ચાલી આવેલા ઉત્સવમાં હજારો લોકોની ઉમટી પડેલી ભીડે સમગ્ર ગામને તહેવારના રંગમાં રંગી નાખ્યો. મોલધરા ગામના કાંકરિયા ફળિયામાં વસતા હળપતિ આદિવાસી પરિવારો દિવાસાના દિવસે ઢીંગલા ઢીંગલીના પરંપરાગત લગ્નોત્સવની ઉજવણી કરે છે. ત્રણ દિવસના આ મહોત્સવમાં મંડપ મુહૂર્તથી લઈ સાતક વિધિ સુધી તમામ વિધિઓ બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી. ઢીંગલા ઢીંગલીના મામેરાથી લઈને ડીજેના તાલે નીકળેલો વરઘોડો, આ દરેક ક્ષણે ઉમંગ ઉર્જા જોવા મળી. આસપાસના ગામડાઓના હજારો લોકોએ આ ભવ્ય ઉત્સવમાં હાજરી આપી, જેમાં મેળા જેવો માહોલ સાથે સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. ભીડ સંભાળવા માટે પોલીસનો પણ કડક બંદોબસ્ત. સદી પહેલા નવસારી શહેરમાં એક જીવલેણ રોગચાળો ફાટી નીકળ્યો. લોકો ભયભીત થયા, આશાવિહીન બન્યા હતા. એ સમયે દાંડીવાડ વિસ્તારમાં વસવાટ કરતા પારસી પરિવારે ભલામણ કરી કે સમાજ ભેગો મળી આરાધના અને ઉપાસનાના માધ્યમથી આ કુદરતી કહેર સામે શ્રદ્ધા અને આશાથી લડે. આ સૂચન પરથી હળપતિ આદિવાસી સમુદાયે દિવાસાના પવિત્ર દિવસે ઢીંગલા બાપા મહોત્સવ શરૂ કર્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઢીંગલા બાપાના લગ્ન મહોત્સવમાં માત્ર દાંડીવાડ કે મોલધરા ગામ નહીં, પરંતુ સુરત અને વલસાડ જિલ્લામાં પણ અનેક ગ્રામજનો જોડાયા.
કુંવર ના ઉઠે રે.
કુંવરને મામી ઉઠાડે, કુંવર ના ઉઠે રે.
એ ઉઠો કુંવર લીલી વારી હું કઈ ચાલી રે.
ઉઠો કુંવર લીલી વાડી હુકાઈ ચા.
દિવસનો તહેવાર એટલે આગળથી ચાલતી આવેલી પરંપરાના લીધે ચાલતું છે. ત્યારે કોલેરા રોગચાળો ફાટેલો, મૃત્યુ પામેલા. ત્યાંથી આ ઢીંગલા ઢીંગલીનો એકને બાપ દાદાનું કેટલું કે આ દિવસો ઉજવવાનો, ઢીંગલા લગ્ન વિધિ કરીને ને અમે ત્રણ દિવસથી લાવીએ. પેલા તો એક ત્રીજે દિવસથી પીઠી ચોરીએ અમે એમ. બીજે દાડે દિવસ સાંજે ડીજે અહીં ને પછી બીજે દાડે આપણે મોસોડું આવે, લગ્ન વિધિ કરીએ, ગામમાં ફેરવીએ. છેલ્લે પછી આપણે પૂર્ણા નદીમાં વિસર્જન કરી દઈએ ને માણસ આપણે ચારથી પાંચ હજારથી માણસ થતું છે.
ઢીંગલા બાપાનો તહેવાર આદિકાળથી ચાલતું આવ્યું છે, પણ વસ્તુ છે કોલેરા ને ખોડ ખાપડ એવું થતું હોય તેની બાધા રાખે. હવે આ જે અમે જે કરતા છે, આજે દસ વર્ષથી આ વસ્તુ અમે પદ્ધતિસર કરતા છે એમ. લગ્ન કરા હાથક કરીએ અને મોહારું લાવીએ અને જે આ લગ્ન વિધિ બામણ થકી અમે લગ્ન કરાવીએ. હા, આ રીતે અમે કરતા છે. અમારું કાંટો આખું ગામ જ છે ભાઈ. હા, આજુબાજુ આજુબાજુના ગામડાના બધા જ છે. અમારા આદિવાસી લોકો કાયમના માટે કરતા જ આવેલા છે.